તાપી જન્મોત્સવને લઈને સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી, ત્યારે તાપી નદીમાં સફાઈ દરમિયાન મૃત માછલીઓ દેખાતા કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાયા. સુરતની જીવાદોરી સમાન તાપી નદીના જન્મોત્સવની સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી, ત્યારે surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિનની ઉજવણીને લઈ સાફ સફાઈ અભિયાનનું આયોજન કરાયું હતું. અશ્વિની કુમાર ગૌશાળા ખાતે આવેલા રામનાથ મહાદેવ મંદિર તાપી નદી ઓવારા ખાતે સાફ સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. આ સમયે ઓવારા પાસે મૃત માછલીઓ દેખાઈ કોંગ્રેસીઓએ આક્ષેપો કર્યા હતા અને તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાને કારણે માછલીઓ મરી રહી હોવાનું જણાવ્યું હતું. તો તાપી નદીના ઓવારા સફાઈ ઝુંબેશમાં મોટી સંખ્યામાં surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતાઓ અને કાર્યકરો જોડાયા હતા.
શ્રી માનવ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, surat. આજરોજ surat શહેરની જીવાદોરી સમાન અને જેના નામમાં સ્મરણ માત્રથી દરેક પાપો ધોવાય છે એવી માતા તાપી મૈયાના જન્મદિવસે સર્વ શહેરીજનોને પહેલાં તો શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે અમે જ્યારે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે surat મહાનગરપાલિકામાં વારંવાર તાપી સફાઈ, તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ આજે સ્થળ ઉપર જે જોઈ ગંદકી, તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. surat શહેરની જીવાદોરી સમાન આ તાપી નદી છે, આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો તાપી મૈયા એવું લાગી રહ્યું છે. એની અંદર જે જીવજંતુઓ છે, માછલીઓ છે, એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે. ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી. એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફ્ફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો, પણ આ તાપી માતાને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે.
આજ રોજ surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય, આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે ઓવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે એક આરતીનો પણ કાર્યક્રમ રાખેલો, પૂજા પાઠનો કાર્યક્રમ રાખેલો.
આજે surat શહેર કોંગ્રેસ ભાઈને આપણે અમે સફાઈ પૂજા કાર્યક્રમ રાખેલો અને ત્યારે તાપીના
એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર surat શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે, કારણ કે ગંદકી તો છે જ, ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે, સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે, તો અહીંયાથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે.
પૂજાનો સામાન કાર્યવાહી ફરી થાય છે ત્યારે અમે આખા કોંગ્રેસ તમામ કાર્યકર્તાઓને કરી આજે પૂજા કરીશું, માતાજીની આ ઓવારાની સફાઈ કરીશું અને જે તાપી મૈયા પોતાના આવે છે અને કરોડો જીવોને જીવ આપે છે, મારી મા કરતા પણ વધારે માને જીવ આપે છે.
તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. surat મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આંખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે.
આજે આ દશા જોઈ દુઃખ થતું મારું હૃદય
એટલે surat શહેરની જનતાને અને surat મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છીએ કે આપ શ્રી અહીંયા આવો, અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ. સાથે સાથે surat શહેરની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ, જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે, બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ પણ ન મરે અને સાથે સાથે આ જ પાણી આપણા ઘેર પણ પીવા, એટલે આ તાપી મૈયા આપણા માટે, સુરતીઓ માટે લાઈફ લાઈન છે. એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું surat શહેરની જનતાને કહું છું. અને ફરી એક વખત આજના દિવસે surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર surat શહેરની જનતાને શુભકામના પાઠવું છું.
તમારું નામ, પરિચય ને આજે કઈ રીતનો અને કઈ પ્રકારનો કાર્યક્રમ?
મારું નામ વિપુલ ઉધનાવાલા, surat શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે અમે તાપી મૈયાના પ્રાગટ્ય દિવસે કતારગામના રામનાથ અશ્વની કુમાર રામનાથ મહાદેવના મંદિરે આના ઓવારે આજે અમે તાપી માતાની સફાઈ અને પૂજા વિધિ રાખી હતી. જે અમે વર્ષોથી, જે હજારો વર્ષથી તાપી મૈયા surat મધ્યપ્રદેશથી નીકળી અને suratમાં જ્યારે જોડાઈએ, કરોડો લોકોની જીવન દોરી સમાન કે જીવાદોરી સમાન કરોડો જીવને જીવતા રાખનારી આ મારી માં ને આજે અમે અહીં પ્રાગટ્ય દિવસે આજે ઓવારા ઉપર જે કચરો અને પૂજા સામગ્રીનો સામાન ને ગંદકી એ બધું અમે જોયું અને આજે અમે અહીંયા સફાઈ કરી. અને માતાજીના આ પ્રાગટ્ય દિવસે હું માતાજીની માફી માંગુ છું. આ નજારો જોઈને, આ જોઈને ને હું પણ મારી જાતને કોસું છું કે આવું નહીં હોવું જોઈએ. હું એક suratનો તાપીનો લાલ તરીકે મારે આ રીતે હું મારી માને આવી દશામાં નહીં જોઈ શકું અને માફી માંગી અને એમની પૂજા કરી છે. અમે તમામ કોંગ્રેસીઓ ભેગા થયા છે, કોર્પોરેશનનો બી સ્ટાફ હતો, પોલીસનો સ્ટાફ હતો, સૌ ભેગા થઈને આજે તાપી માતાની અમે માફી માંગી અને એની પૂજા કરી પ્રાગટ્ય દિવસે. અને હંમેશા પ્રણ લીધો છે કે અમે હંમેશા તાપી મૈયાને સાફ રાખીશું અને કચરો કદી નહીં નાખીશું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.